સબસ્પેસનું પુનરાવર્તન કરીએ. શ્રેણિક અને સદિશ સાથે કામ કરી શકે તેવા સબસ્પેસને આપણે વ્યાખ્યાયિત કરી શકીએ કે નહીં તે જોઈએ. ધારો કે મારી પાસે કોઈ સબસ્પેસ એસ છે. આપણે આને સબસ્પેસ ત્યારે જ કહીશું જ્યારે નીચેનું સાચું હોય, અને આ બધું ફક્ત એક પુનરાવર્તન છે. શૂન્ય સદિશ એ સબસ્પેસનો સભ્ય હોય, સબસ્પેસમાં શૂન્ય સદિશનો સમાવેશ થતો હોય, ત્યારબાદ સદિશ V1 અને સદિશ V2 સબસ્પેસના સભ્ય હોય, તો તે બંનેનો સરવાળો સદિશ V1 વત્તા સદિશ V2 એ પણ સબસ્પેસનો સભ્ય હોવો જોઈએ. આમ કહી શકાય કે સબસ્પેસ એ સરવાળાના ગુણધર્મનું પાલન કરે છે. જો તમારી પાસે કોઈ પણ બે સદિશ હોય જે સબસ્પેસના સભ્ય છે, તો તેમનો સરવાળો એ પણ સબસ્પેસનો સભ્ય થાય. અને પછી છેલ્લી શરત આ પ્રમાણે છે. સબસ્પેસ એ ગુણાકારના નિયમનું પણ પાલન કરતો હોવો જોઈએ. ધારો કે સી એ કોઈ પણ વાસ્તવિક સંખ્યા છે અને સદિશ વી એ સબસ્પેસનો સભ્ય છે, સી એ અદિશ છે. હવે જો હું આ બંનેનો ગુણાકાર કરું, સી ગુણ્યા સદિશ વી કરું, તો તે પણ સબસ્પેસનો સભ્ય થવો જોઈએ. આમ અહીં આ સબસ્પેસની વ્યાખ્યા છે. જો કોઈકને સબસ્પેસ થવું હોય તો અહીં આ બધું સાચું હોવું જોઈએ. હવે આપણે જે શ્રેણિક સદિશના ગુણાકાર વિશે જાણીએ છીએ તેની સાથે કંઈક રસપ્રદ કરી શકાય કે નહીં તે જોઈએ. ધારો કે મારી પાસે શ્રેણિક એ છે અને આ શ્રેણિક એમ બાય એનનો છે. હવે હું અહીં સમપરિમાણ સમીકરણ એટલે કે હોમોજીનિયસ ઇક્વેશન બનાવવા માંગુ છું. તે શા માટે સમપરિમાણ છે તેના વિશે હું પછી વાત કરીશ. તો આપણે તે સમીકરણ બનાવીએ. શ્રેણિક એ શ્રેણિક એ ગુણ્યા સદિશ એક્સ બરાબર શૂન્ય સદિશ. અહીં આ સમપરિમાણ સમીકરણ છે. આપણે આ સમીકરણને સમપરિમાણ સમીકરણ કહીશું, હોમોજીનિયસ ઇક્વેશન, કારણ કે તેમાં શૂન્યનો સમાવેશ થાય છે. મેં હમણાં જ સબસ્પેસ વિશે વાત કરી. હવે હું તમને એક પ્રશ્ન પૂછીશ. જો આપણે એક્સની બધી જ કિંમતો લઈએ, એક્સની બધી જ કિંમતોનો ગણ લઈએ જે આ સમીકરણને સંતોષે છે, તો શું તે યોગ્ય સબસ્પેસ થશે? આપણે તેના વિશે વિચારીએ. આપણે એક્સની બધી જ કિંમત લઈએ છીએ.
જે આર એનની સભ્ય છે. યાદ રાખો કે જો મારા શ્રેણિક પાસે એન સ્તંભ હોય તો જ આ શ્રેણિક સદિશના ગુણાકારને વ્યાખ્યાયિત કરી શકાય, કારણ કે એક્સ એ આર એનનો સભ્ય છે, એક્સ પાસે એન ઘટકો છે. આમ આપણે એક્સની બધી જ કિંમતો લઈએ છીએ જેથી તે આ સમીકરણને સંતોષે, જેથી શ્રેણિક એ ગુણ્યા એક્સ બરાબર શૂન્ય સદિશ થાય. તો શું આ સબસ્પેસ થશે? શું આ યોગ્ય સબસ્પેસ થાય? શું આ સબસ્પેસ થશે? સૌથી પહેલો પ્રશ્ન એ છે કે શું તે શૂન્ય સદિશનો સમાવેશ કરે છે? જો આમાં શૂન્ય સદિશનો સમાવેશ કરવો હોય તો શૂન્ય સદિશ આ સમીકરણને સંતોષતો હોવો જોઈએ. માટે એમ બાય એનનો શ્રેણિક એ ગુણ્યા શૂન્ય સદિશ શું થાય? શ્રેણિક એ કંઈક આ પ્રમાણે દેખાય, a11, a12 થી a1n સુધી આ પ્રમાણે. ત્યારબાદ નીચે જઈએ am1 અને પછી આ રીતે વિકર્ણમાં જઈએ તો અહીં am n મળશે. તેનો ગુણાકાર શૂન્ય સદિશ સાથે કરીએ જેના એન ઘટકો છે 0 0 0 સુધી. તેની પાસે એન ઘટક હશે કારણ કે આ શ્રેણિકમાં સ્તંભની સંખ્યા એન છે. હવે જો આપણે આ બંનેનો ગુણાકાર કરીએ તો આપણને અહીં શું મળે? આપણે પ્રથમ હાર લઈએ a11 ગુણ્યા 0, ત્યારબાદ a12 ગુણ્યા 0 તે 0 થશે અને આગળને આગળ જઈ શકીએ a1n ગુણ્યા 0 તે પણ 0 થશે. અને જો આપણે તે બધાનો સરવાળો કરીએ a11 ગુણ્યા 0 વત્તા a12 ગુણ્યા 0 વત્તા આગળને આગળ જયા કરીએ a1n ગુણ્યા 0 તો આપણને 0 મળે. હવે આપણે બીજી રો લઈએ a21 a21 ગુણ્યા 0 વત્તા a22 ગુણ્યા 0 વત્તા a2n ગુણ્યા 0 સુધી, તો આપણને અહીં 0 જ મળે. આમ આપણે અહીં કોઈ પણ ઘટક લઈએ અને તેનો ગુણાકાર તેના અનુરૂપ 0 સાથે કરીએ તો આપણને આ 0 મળે. તમે તેને હાર સદિશ અને સ્તંભ સદિશના ડોટ ગુણાકાર તરીકે જોઈ શકો. આમ શૂન્ય સદિશ આ સમીકરણને સંતોષે છે. એ ગુણ્યા શૂન્ય સદિશ બરાબર શૂન્ય સદિશ. આમ અહીં આપણી પ્રથમ જરૂરિયાત પૂરી થાય છે. શૂન્ય સદિશ એ આ ગણનો સભ્ય છે. આપણે આ ગણને કેપિટલ એન કહીએ. મેં તેના બરાબર એન શા માટે લીધો તે હું તમને થોડી વારમાં જણાવીશ, પરંતુ આપણે હવે કહી શકીએ કે આ શૂન્ય સદિશ એ ગણ એનનો સભ્ય છે. હવે ધારો કે આપણી પાસે બે સદિશ છે, સદિશ v1 અને સદિશ v2. આ બંને સદિશ ગણના સભ્ય છે.
અને તેનો અર્થ શું થાય? તેનો અર્થ એ થાય કે તે બંને આ સમીકરણને સંતોષે છે. તેથી તેનો અર્થ એ થાય કે એ ગુણ્યા વી વન બરાબર 0 થવું જોઈએ અને આ વ્યાખ્યા પરથી છે. આપણે કહ્યું કે વી વન એ આ ગણનો સભ્ય છે, માટે તે આને સંતોષતું હોવું જ જોઈએ. તેવી જ રીતે એ ગુણ્યા સદિશ વી ટુ બરાબર શૂન્ય સદિશ થવું જોઈએ. અને અહીં આ સરવાળાનું પાલન કરે છે તે માટે મેટ્રિક્સ એ ગુણ્યા સદિશ વી વન વત્તા સદિશ વી ટુ એ પણ ગણ એનનો સભ્ય હોવો જોઈએ. પરંતુ આના બરાબર શું થાય તે શોધીએ. શ્રેણિક અને સદિશનો ગુણાકાર વિભાજનના ગુણધર્મનું પાલન કરે છે. મેં હજી સુધી તે સાબિત નથી કર્યું, પરંતુ વ્યાખ્યાનો ઉપયોગ કરીને તેને સાબિત કરવું ખૂબ જ સરળ છે. માટે આના બરાબર એ ગુણ્યા સદિશ વી વન વત્તા એ ગુણ્યા સદિશ વી ટુ. હવે આપણે હમણાં જ જોઈ ગયા કે આ શૂન્ય સદિશ છે અને આ પણ શૂન્ય સદિશ છે. જો તમે શૂન્યનો સરવાળો કરો તો તમને શૂન્ય જ મળે. આમ વી વન જો આ ગણનો સભ્ય હોય અને વી ટુ પણ આ ગણનો સભ્ય હોય તો તે આ સમીકરણને સંતોષે છે અને પછી તે બંને સદિશનો સરવાળો લઈએ તો તે પણ આ સમીકરણને સંતોષે. અને જ્યારે હું તેમનો ગુણાકાર શ્રેણિક એ સાથે કરું તો મને શૂન્ય સદિશ મળે. માટે આપણે હવે કહી શકીએ કે સદિશ વી વન વત્તા સદિશ વી ટુ એ ગણ એનનો સભ્ય છે. હવે આપણે અહીં આ છેલ્લી જરૂરિયાતને સાબિત કરવાની જરૂર છે. આપણે કોઈ એક સદિશ લઈએ, ધારો કે સદિશ વી વન જે ગણ એનનો સભ્ય છે. ગણ એનને આપણે અહીં વ્યાખ્યાયિત કર્યો છે, તે આ સમીકરણને સંતોષે છે. જો હવે આ સદિશનો ગુણાકાર કોઈક અદિશ સી સાથે કરીએ તો શું થાય? સી ગુણ્યા સદિશ વી વન કરીએ તો શું તે પણ ગણ એનનો સભ્ય થશે? એ ગુણ્યા સી ગુણ્યા સદિશ વી. મેં હજુ સુધી તમને સાબિત નથી કર્યું, પરંતુ આ ખૂબ જ સરળ છે. જ્યારે આપણે અદિશ સાથે કામ કરી રહ્યા હોઈએ ત્યારે તમે અદિશને કયા ક્રમમાં ગુણો છો તે મહત્વનું નથી. જો તમે અદિશને સદિશ સાથે પહેલા ગુણો અને પછી તેનો ગુણાકાર શ્રેણિક સાથે કરો, અથવા તમે શ્રેણિક અને સદિશનો ગુણાકાર પહેલા કરો અને પછી તેને અદિશ સાથે ગુણો, તો તેનાથી કોઈ ફરક પડતો નથી. માટે આના બરાબર સી ગુણ્યા એ ગુણ્યા સદિશ વી. પરંતુ આપણે હવે કહી શકીએ કે જો આ સાચું હોય તો સદિશ વી વન એ એનનો સભ્ય થાય અને તેનો અર્થ એ થાય કે એ ગુણ્યા વી વન એ શૂન્ય સદિશ છે.
અને તેનો અર્થ એ થાય કે સી ગુણ્યા ઝીરો વેક્ટર બરાબર ઝીરો વેક્ટર, એટલે સી ગુણ્યા સદિશ વી વન એ ગણ એનનો સભ્ય છે. હવે અહીં આપણી ત્રણેય જરૂરિયાતો પૂરી થાય છે અને મેં આ બધું એટલા માટે કર્યું કારણ કે હું તમને એ બતાવવા માંગતી હતી કે આ સબસ્પેસ એ યોગ્ય સબસ્પેસ છે. તે શૂન્ય સદિશ ધરાવે છે, સરવાળાના નિયમનું પાલન કરે છે અને ગુણાકારના નિયમનું પણ પાલન કરે છે. અને આપણી પાસે આ ગણનું નામ પણ છે. આપણે અહીં કેપિટલ એનને નલ સ્પેસ કહીશું. જો આપણે શ્રેણિકનો નલ સ્પેસ લખવો હોય તો આપણે તેને આ પ્રમાણે લખી શકીએ, કેપિટલ એન ઓફ એ. હવે જો હું તમને કોઈ પણ યાદચ્છિક શ્રેણિક આપું અને પછી એન ઓફ એ શોધવા માટે કહું, તો તમારે ફક્ત એવા એક્સને શોધવાની જરૂર છે જે આ સમીકરણને સંતોષે, અને આપણે તે પછીના વિડીયોમાં જોઈશું.